કાકો આગળ કરે, કાકો રડો રડો આગળ કરે.
કાંઠે આવેલી હતી. કે મગર તારી ઓખમાં વહુ ચમશે કે 100 મહિને મારું મોત છે.
આગળ કાકા આગળ કરો.
આ સો તો ગમે એમ નોબા લખી જો તો કહી દઉં, પણ મને કોઈ લખતા વાંચતા તોડતા
આગળ કરો બાપા. કાકો ટ્રેન્ડિંગ ચાલે હાલ.
તો કે મગા પાઘડી બાંધી દે, તારા સંતના ટેરવે હાજર તાલુકા હું કાળોતરાની માતા છું. આવી વચનની હું લેલી છું. 9:15 વાગે ભીલડી બહારનું કરેલું છે. મારું પઠાણે પત્ની આલી છે. અને એક શ્રીફળ લઈ અને કઈ એનું નામ કઈ
જી શેર કર દે વોટ્સઅપમાં, તારે વોટ્સઅપ ગ્રુપ.
ભાઈ, ઇતિહાસ રચેલો છે. મારો ભગવાન લાજ રાખશે, મારો શંકર લાજ રાખશે. બોલો લાખું માત કી જય.
કાકો કાકો કાકા માતા આવી, માતા આવી ગઈ હવે. હા, આઈ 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 ગયો કાકો. હાલ રે, ઓવર એક્ટિંગ કરે.
મારી વીઠોદરના આલની જહુ. મારી રાજા આલનો જગતમાં નોમો રાજા યાલની જહુ.
કાકો ઓવર એક્ટિંગ કરે. કાકો ટ્રેન્ડિંગ ચાલે હાલ.
જેની જેવી લાગણી છે એવા મારા
ગબાત આવે છે. શેર કરી દે થોડું.
આ ચાર સિલેક્ટ પકડતો નહીં સ્પીડ ની.
પકડ.
નહીં પકડતો લે.
પકડે છે, ટેન્શન નહીં.
કોઈ જતા રહેશે જગ મારા હક પણ નહીં જાય.
ચાર્જિંગ.
આત્મવાલું હશે એની ઓળખાણ ના જાય. કોઈ જતા રહેશે જગ મારા હક પણ નહીં જાય. આત્મવાલું હોય રે ભૂલે ન ભૂલાય. ઘડી ઘડી ઉમળકા આવે, મારી શિકોતર ના બાળું, મારી શિકોતર ના બાળું. એ ઠક્કરની દેવી તને ખોંદે ચાકુ.
શેર કરવાનું કહું તો વોટ્સએપ ગ્રુપ હોય તો. તારે કોઈ શેર નહીં કર્યું.
પણ ઉતરી ખોણી લીધો વરદાનો હું.
શેર કરવાનું કહું, શેર. ગ્રુપ હોય ને ગ્રુપ એમાં નાખ.
એમાં ના નાખાય. ગ્રુપ આગમાં તારે ગ્રુપ એવું એટલે.
આવતા જતા તડકાને સોયા બધું હેઠી લેવું, રાતમાં શેઠું ના પડે મન ખુહારી જાહું. એ પપણ ઉતરી ખોણી લીધો વરદાનો હું. ચડ્યો છે ઋણ છીએ ભવે ચૂકવી રે હું. વેળાએ જગ હસી કાદે પેલા હમસાર લેજે, જગ હસી કાદે પેલા હમાચાર લેજે.
પડદને ભડકો હળમો રૂબરૂ મળતી રહેજે.
ભાઈ, હું ભીલડીની સિકોતર માતા ભાઈ બોલું છું. શાંતિના ટેરવાની સિકોતર માતા ભાઈ, જેતી ગોગા, કલબે ગોગા, રૂપાની સિકોતર, ભગતની સિકોતર, લુગડાવાળી માતા, પાકિસ્તાની વગરની વિરાટ નડેશ્વરી માતા, ચોટીલાની ચામુંડા, સુરગાની ચામુંડા, પાવાગઢની કાલકા, બાવળિયાની કાલકા, મરતોલીની ચહેર, કોયનાની ચહેર, આશાપુરી માતા, જગદંબા બહુચર માતા, ખોડિયાર માતા, ચોટીલાની ચામુંડા, સુરગાની ચામુંડા, ઘોડાની શીતર, ઘોડાની જોગણી, સલાની જોગણી, વડની જોગણી, દશાવતારની સિકોતર, કલકત્તી માતા, પંચમુખી હનુમાન નવતાગીરી બાપુ, કેશાનંદ બાપુ અને પ્રકાશ બાપુ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, અખાડાની માતા લાલભાઈ ફૂલભાઈ અખત ઝાપે ઝાપડા કલકત્તી માતા, વણવટી શિકોતર, ઢોલિયા ઢોલી જવું, મોટે નાના શંકર, મોટે નાના હનુમાન, વનબાવાની મેલડી, કચ્છ ગંગાબાઈ, ગંગાબાઈની સતી શિકોતર માતા, સોમપુરીના હનુમાન, ચેટાના ભૈરવ, શિવપુરની જોગીની માતા, હેનાવાની મેલડી, જોપુરની મેલડી, અર્જુનવાડાની મેલડી, દુર્ગેની સદી પાટણ, સદી પાટણ ડેમની મેલડી, રાજભાઈ ચોડવેલ, 33 કરોડ દેવો, 64 જોગણી, 52 વીર, 9900 લોડી, 80,000 ઓલિયા આ મઢે હાજર રહે છે. જય શિકોતર.
વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, જગ હસી કાઢે પેલા સમાચાર લેજે. ઠક્કરને દુબઈમાં રૂબરૂ મળતી રહેજે.
હું શાંતિના ટેરવાની શિકોતર માતા બોલું છું ભાઈ. ભીલડી ધોમન રહેનારી લાખુની પાલક શિકોતર માતા બોલું છું.
એ હરણ્યો હાથ મેની સંગાત માતા રમજો વાજમરા.
એ ચોદા ચોદડી મારી માતા રમજો માજમરા.
માતા જોધરનો જાણકાર તમે આજ રમજો માજમરા.
એ મા મારી કાસરે ડુંગરે આજ તમે રમજો માજમરા.
બે તો ભીતરની ભરાઈ જાય, હંગાત હાડમાં મઢાઈ જાય, કાળજું કલો કલો હરખે તમને બાળી જાય. બે તો ભીતરની ભરાઈ જાય, હંગાત હાડમાં મઢાઈ જાય, કાળજું કલો કલો હરખે એ તમને બાળી જાય. એ શિકોતર મારો મલક જોવાય, એડે વાટ્યો તારી એ જોવાય. એ સિકોતર વીઠોદર ગોમ જોવાય, ઠક્કરના ઓગણે વાટ્યો જોવાય. બે તો ભીતરની ભરાઈ જાય, હંગાત હાડમાં મઢાઈ જાય, કાળજું કલો કલો હરખે એ તમને બાળી જાય. બે તો ભીતરની ભરાઈ જાય, હંગાત હાડમાં મઢાઈ જાય, કાળજું કલો કલો હરખે એ તમને બાળી જાય.
એ ભાઈ, સ્વભાવવાળો નાથના માણસો દરેકની જય હું મારા ગોગાના પ્રભુ કે. એ ભાઈ, આ અવસર ખૂબ મજા. તમારા ગોગો શિકોતર આઈ માતા તમારા મેરમજી ખૂબ મજા કે છે. એવું હું દલાની મોવાળીના ગોગોળનો પ્રભુ જે કહું છું ભાઈ. સંજયભાઈ, મજા મારા દેવના રોમ કે છે ભાઈ. એ ભાઈ, આ પરિવારને ખૂબ મજા. કદાચ આ જગન આદર્યો છે. આ સાત પેઢીઓથી દેવનો હંગાત છે અને હંગાતથી કદાચ આ પરિવારમાં કદાચ જુદાગરો આવવા દઉં તો મારું ગોગાનું એવું મારો પ્રભુ કહેશો, મારા દેવના વેણ કહેશો ભાઈ.
કે મેઠે મેઠી મારવાડમાં તું ચૌહાણ કહેવાણો, ઝેલી ગુજરાતમાં નાગજી નાગ કહેવાણો, ખાખરિયા પરગણા કહવા કાશી કેવરાયું. એ મારો મોલી ચેલી ગાયોનો ગોવાળ આવો, એ આવો મારો વગડાનો વિહોમો.
સભાવાળો ખૂબ છે. આ મેળાવડો મળેલો છે. ગામ ગામથી દરેક આના દર્શને આયા છો, આના મળવામાં આવ્યો છો. આ નોનું આયન.
ખમા.
સ્પીકર અવાજ બંધ થઈ ગયો.
એ ગોગા રોણા રહી જો નયાજની રાત. એ ગોગા રોણા રહી જો નયાજની રાત.
અહીં ખૂબ આનંદ, ખૂબ મોજ. હા, આમાં કદાચ પાણીનો ગ્લાસ કરી સેવા કરી હશે એ પ્રમાણે માતાજી હા, આટલું આયોજન કરી કદાચ આદર્યું હશે, ગોમે ગોમ કદાચ આ દેવીનો ડંકો ના વગાડું તો મારું નામ દેરું નહીં. આવું મારો પ્રભુ કે છે, મારા દેવના રામ કે છે. બુવાજીઓ મજા દરેકની જય. હું રાતનો ગોગો છું, રબારીનો ગોગો છું. જય.
ખમા તમારે. પછી મારા ભુવને બે હાથ વિનંતી જોડીને, હાથ જોડીને કહું છું કે મારા કીર્તિભાઈએ ભાવ ભરીને આમંત્રણ મારા ગોમનો ભુવને આલ્યું છે, હગાવાલામાં આલ્યું છે. એટલે એક ગોમનો આયે જાજુ, એક પરોણો આયે જાજુ, એક હગાવાલો આયે જાજુ. ન કે જેમ કે ગોમના ભુવને એવું લાગે કે અમને આમંત્રણ આલ્યું પણ મોકો ના આલ્યો. બોલો બોલો.
એ નમો રાશો, નમો રાશો, નમો રાશો, નમો રાશો, ઠક્કરનો શિકોતરે નમો રાશો, રાશો. એ નમો રાશો દિલશા, નમો રાશો, નમો રાશો મોટપ, નમો સુરતમાં દિશા ગોગા નોમો રાશો.
નમો રાશો, નમો રાશો, નમો રાશો, નમો રાશો, સૈલું ભડકો નમો રાશો.
બનાહની ફેરમો નોમો રાશો, બનાહની ફેરમો નોમો રાશો, મારી છે મોજ તું એ નોમો રાશો.
ભલે મારી ગોમ કુએ, મારા ગોમ કુએ બેહનારી મારી માતા ખમા. પણ કીર્તિભાઈ ઓભળો કલે, મારા વીઠોદર ત્રણ ઇતિહાસ પડ્યા કે તો મારી વિઠોદરની જોગ માયા એ ધર્મસર કાપેલ હાથ કર્યા. એ નકે મારી સધીએ પાડા મારેલ રણકાયત ખમા તમને ઢોલી વગાડો લ્યા.
વાહ વાહ વાહ.
ભલે ચેહરભાઈ ભલે.
એ રમવાયા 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 રમવાયા, ઠક્કરના ઓગણે રમવાયા.
કે કીર્તિભાઈ પરગણામાં ગોર ખવરાયા વની રહેતી નહીં.
મોજ મેદાનમાં આબરૂ જવા નહીં દેતી. કોઈ દાડો ખાવા નહીં દેતી.
બે ફળિયા તો યાર.
શૈલેષભાઈ જીવન નહીં જીવાડતી. એ અડધી રાતની હભારો ગોગો સિકોતર આયાવનો રહેતો નહીં ખબર.
હા, પ્રદીપભાઈ.
ખૂબ સારું, ખૂબ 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 સારું, ખૂબ સારું, ખૂબ સારું યાર ભાઈઓ, ખૂબ સારું, ખૂબ સારું.
બાપો બાપો.
આપણી વચ્ચે સાગરની સિકોતર દિશા પધારે છે. પધારો પધારો.
ખૂબ સારું.
ઓ એ મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે. મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે. દુબળી વેળા જોઈને વારે આઈ રે. ઠક્કરનો દૂરો મરે, શિકોતર નો મરે. મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે. મનોજભાઈ, દુબળી વેળા જોઈને વારે આઈ રે. ચોદરનો રોમ રે, શિકોતર નો રે.
અટાણાની અવની માતા છું. ભાઈ, મજા કર્યા વગર રહેતી નથી.
હેડો.
એ
હેડો.
કીર્તિ.